તો જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. આપણે આવી ગયા વાડામાં, પણ અડધી ગાયું કંઈક બેહતી નથી. ગાયનું એમ થાય કે અત્યારમાં સરવા જવાનું, એના હિસાબે અડધી બેઠી નથી. જો વાઈટ જોઈને ઊભી હરે, આપણે વાડામાં આવ્યા ત્યાં બેઠી હતી, પણ એ ઉઠી ન્યા લઈ જઈ. એને એમ કે અઢાડવાના છે, પરંતુ આપણે અહીંયા અઢાડવાના નથી. જો ભેંસ્યું તો એમનામ શાંતિ બેઠી અડધી. જે કંઈ ગાયોની ઘાણી કરે ભેંસ્યું બાંધી લીધો. આ એક, આ બે અને આ ત્રણ. તો હવે આપણે આ ભેંસ્યું છોડી નાખવાની છે, કારણ કે હવે થઈ ગયો આપણે આઠવાનો ટાઈમ. પંદર મિનિટ અથવા વીસ મિનિટ પછી આડશે ગાયું. તો ભેંસું જશે નાખી જ તે, એના લીધે આપણે છોડી નાખીએ હવે ભેંસુને. હા, છૂટું હે. આ ભેંસ થોડીક ખેપાની છે ને થોડીક ખારી છે કાં. હા હા હા, ઊભી રે ઊભી રે, જાય છૂટે એ ઉપડે એ ચીજ છે. પેલા એને જોઈએ આપણે. નહીં નહીં, ઊભી રહેશે આ દેખ. હા, બેઠી, આને છોડી નાખી. હવે વારો આવ્યો આનો. જો કે આપણે પહેલાં જ અડધી છોડી નાખી છે. જો હજી હજી આને ખાણ સોટ્યું છે. જો હવે આપણે કાળેટ ભેંસે છૂટી જઈ. તો આ ભેંસનું નામ છે ઢીંગલ, સામે જાય એનું નામ છે કળેટ, અને આનું નામ છે પાવરી, અને આનું નામ છે રાધેટ. સામે રહી ભગડી અને ઓલી રહી એ પાછી કાળેટ, અને સામે રહી એ ભગડી છે અને આ ભગડી છે. ભગડી જો કે વધારે. અને આનું નામ હોંડિયું. આ ભેંસને મેં હોંડી કેવી વિયાણી ત્યારની. આનું નામ અને સામે રહી એનું નામ હજી આપણે નામકરણ નથી કર્યું બેનું. જો કે ખામી છે એને ભગીર ભગીર કરીને બોલાવી નાની એવી છે. પણ જો તો આ બેને હજી આમનું નામ તો ભગીરથ પાડવાનું છે. આ બે, આ એક, આ બે અને ઓલી ત્રણેય નામ ભગીર પાડવાનું, અને ઓલી ચાર. આ એક, આ બે, ઓલી ત્રણ અને ઓલી ચાર. તો આ ચારેયનું નામ આપણે ભગીરું પાડવાનું, ભગીરું. અને આનું નામ અને આનું નામ ઘોડેઠ છે. જો ઘડી ઘડી ઘડી, મનમાં નથી, મનમાં નથી. અરે ઘોડેઠ, પણ આ રહી રહીને ગાયું બહુ મારે. આ ભેંસ ખતરનાક. અત્યારે ભલે શાંતિ બેઠી હોય, બાકી ગાયું વધારે મારે એ ભેંસ. અને ભેંસ જો આ લખણ કરતી મીકે જ નહીં.
જો આ બધાના નામ ભગડા જ પાડવાના પછી. આ રાધીટની પાડી, આ રહી રાધીટની પાડી જો હામી રહીની. અને આ છે આપણી કાળેટનો પાડો હરવી, આ આનો તે. જો આમ આમ ઘવડા ઘવડી ન મેલે અને ગાયુંને બેહવા ન દે શાંતિ છે. એ બે બે ત્રણ ભેંસ્યુંને ઊભી કરી તરત આ ગાવડા જો અહીં બેઠા, અહીં ઊભા હતા, અહીંથી હું બોલ વહી ગયા. અને આ ખૂણામાં ભેંસ્યું નથી, એના હિસાબે આપણે ગાયું જો આ શાંતિ બેઠી છે. તો ભૂરી ગા ને બધા શાંતિથી બેઠા અત્યારમાં. તો એટલી ભેંસ્યું છૂટી રહે ને એના હિસાબે ગાવડા બેસી ન શકતા કમ્પ્લેટ. અને આપણા પાસે આખી બીજી જગ્યા નથી. ને સવારનો વાડો છે આમ, આ ઓલકોર આ બાવળ ઊભી એની ઓલી બાજુ. તો સવારમાં અહીંયા બધી ગાયું રાતે આખી હોય છે અને ભેંસ્યુંને અહીં બાંધવી. જો અહીં ખીલા કર્યા છે, અહીંયા એક, આ બે, આ ત્રણ, ઓલો ચાર, અને જો પીળો ઘવડાઈ પાંચ, અને પાછો આ ભૂરી બેઠી ને પાછળ જો સો. તો ઘણા શીલા કર્યા છે. નામે છે શીલા, જો કે ઓલકોરે છે. તારે ઘવડાવવું છે અત્યારમાં ખંજાળો એમ કરે. તો આપણે ગાના આનું વિહાવાની હજી વાર છે, સમજાતું નથી હજી કે ક્યારે વિહાય છે આપણે હરણ. હા, સમજાતું નથી કે આપણે હરણ હજી ક્યારે વિહાય છે. એ આપણે હરણને વિહાવાની વાર છે હજી. અને પહેલી ત્રિવાડકી છે, ઘવડવાનું થાય એટલે બધા પાણી વહી આવે, થાણ સોટાડી નહીં ગાંડી. અને આમાં છે આપણા મોરલાના વાસડું. તો આપણા મોર ખૂટિયાના વાસડું જેટલા છે એટલા આજ તમને કહું. હા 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 હા. તો જો આ આ આપણી મોરલાની છે, આ સામે ઊભી એ મોરલાની છે. અને હજી આમાં છે, હા હા હા, જો આ રહી એ મોરલાની છે. અને આની માં છે આ ધોળી. અને આ આપણી મોરલાની નથી, આ બીજા ખૂટિયાની. ને આ આપણા મોરલાની નથી. અને ખવડાવવા આવવું નમથી ભડકે. અને જો આ રહી આપણા મોરલાની, આ વાસળી મોરલાની, જો કે એની માં છે, આની માં છે આ હમીરી ગોમતી. ને આ આપણા મોરલાની વાસળી છે. ને આ આપણા મોરલાની વાસળી. અને આ આપણા મોરલાની વાસળી. આ જો કે મોરલાની વાસળી નથી.
આપણે હિરાળ ગા અને આની વાસળી છે આ. તો આ એક, બે અને આ ત્રણ નવી એવા કર્યું વાણત તે. બાકી આ રેતી હતી ઘરે ને ઘરે જ નીણ ખાતી હતી. તો આ ભેંસ રહીને ખીલા ભાંગી નાખે એવું લાગે. જો આ રીતે બાવળ નથી થવા દેતા. બાવળ તો મોટો અહીંયા. ઓલા સાઈટે સાઈટે મુંડી સાઈટે સાઈટે મુંડી સાઈટે સાઈટે. જો તો આમાં ને આમાં કેટલો ફરક લાગે છે. આની વાસળી અને મોરલાની કેવી લાગે? કાંકરેજમાં થઈ જાય સીધી આવી અદબેરું. ને હજી આપણા મોરલાનું વાસણું જો હામી ઊભી એ મોરલાની, આય મોરલાની અને આય મોરલાની. ફૂલ દેશી કરવામાં એવું છે કે એમને સાકરી જોઈ બહુ વધારે, સતત સાકરી જોઈ, સાકરી વગર ન હાલે દેશીમાં. અને આપણે મોરલાનું પહેલું ઓળખું કેવી એટલે આ રહ્યું. જો આપણા શેરામાં પહેલી મોરલાની ઓળખું ગોમતી, આનું નામ ગોમતી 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 ગોમતી. ગોમતીની જે મૂળ નથી ને ગોમતી છે ગાભણી, કેમ તારે વિહે. જો આપણે ગોમતી છે ગાભણી, કા ગોમતી વિહે છે બે એક મહિના ઓરું, બે મહિના જોઈ કે ન કાઢે. વરાક કંઈ એવું ઉતાર્યું નથી. અને આપણો અંદાજ એવો હોય કે બે મહિના પછી વિયાય છે, તાલગી વિયાય છે નહીં આપણે ગોમતી, તો એ જોઈવી ચાર વિયાય. તો ઢોર હાલમાં છે અત્યારે વધારે ગાભણા. અને વિયામાં કયો એટલે વિયાણી છે આપણી આ એક જ તે તોળગા, બસ તોળગા એક જ વિયાણી, બાકી ગાભણા ઘણા છે. આમ બેઠા એ બધા ગાભણા જ છે. ઓલ્યા પેલું એક વાસરું છેલ્લું રીન મૂકીને આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પછી એને પડખે પાંચ, પછી આ સો, પછી ઓલ પછી સાત, આઠ. તો ગાભણો માલ અત્યારે છે દસ બાર જેવો. વિયાવાની વાર છે બધા. જો ભેંસું નીકળે છે, જો કવડતી કવડતી છોડે એવી ભાગવા માંડે. ભેંસીનો વાંધો એ પડે એટલે આમનો બાંધા રાખવો પડે. ઘવડતા ઘવડતા ક્યાં વહી જાય નક્કી નહીં. આ ગાયું ઘોડે ન કરે. જો રાજેટને છોડે એવી ભાગીને વળ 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 ઘવડતા જ પડે. આપણે આ ભેંસું એ રીતે જ ન ગમે, આપણે આ ભેંસું તેમાં જ ન ગમે, જીવાય ભાગી જાય, આમનું નક્કી નહીં. હાલ હેડ વાડામના ગુડાતા ભાગા ભાગ કરે. હે.
ગાયું છે શાંતિથી બેઠે ઓલ કરે, પણ આમને ભાગા ભાગી આમને ભાગા ભાગી સિવાય ન હુજે. હે તો ભેંસું છોડે એ ભાગવા માંડે બારી. એ બૂટમાં જો, બૂટમાં મંદિર પગી ગયું. એટલે વીડિયો ચાલુ છે જો. હા, અત્યારમાં પગી જાય એમ ને. હા, સારું કર્યું લ્યો, કાંઈકી વહેલા આવે આયા. હા, કહું સારું કર્યું વહેલા આવે આયા, સાફ કરી નાખો હમણાં ગાયું આવી હતી. હા, લાંબા લાંબા હાલ્યા આવે. હા હા, આગળના પોદરા બધા લઈ લેજો, કાલે અહીં જ બેઠી જ આગળ ગાયું જો.
ખબર જ નહીં, જોઈને વ્યા જતા.
લે એવું હતું. હા, ત્યાં કાલ બધા અહીં માર્ગ પર જ બેઠા ગાવડા. હા હા, એ તો લાંબી લાંબી ગાયું આવે છે ને જો. આજ હા બધે સાફ સફાઈ ચાલુ હતા એમાં. એ અમારા ગામના જ છે, તો એ બધા સાફ સફાઈ કરી નાખે, પોદળાને એવું લે, એટલે સાફ સફાઈ રાખે મંદિરની. અત્યારમાં જ્યાં આપણે ગાયું બહાર આવી ત્યાં સાફ સફાઈ ચાલુ છે, તો એના લીધે આમ સારું રહે અહીંયા. તો પોદળા બોદળા લઈ લે છે, ખાતર બધું ભેળું કરે છે ઉડાઈ, અને એમના લીધે સારું છે, કારણ કે સાફ સફાઈ સારી રહે મંદિર બાજુની આ બધે. હવે વળી જાય છે ગાયું લઈને ઘર બાજુ, સારીને વયા છે. આજ આપણે હરણનું વાડકું છેતરાઈ ગયું. પાણી પીતી હતી ને વાંહેથી ગાયુએ માર્યું માથું પાડી દીધી પાણી. આખી પલ્લી જઈ છે, લીલી થઈ જઈ છે. પાણી પીતી હતી, મોટો ઊંડો ખાડો, એને ખબર નહોતી કે વાંહે ગાયું આવે છે, તો માર્યું માથું ને પાડી દીધી ખાડામાં. કાં હરણ પલ્લી જઈ છે, કારણ કે ધુપકો મારી દીધો ખાડામાં સીધો. કાં આના કારણે ગાયોને સરખી રીતે પાણી પાવું પડે ને પડી જાય ખાડામાં. જો ગાયોને સારતા સારતા ચીમ ટેમ વહી ગયો, ખબર જ ન પડે, પણ ગાયું થઈ જાય બહુ લાંબી. જો વાંહે કેટલા લાંબા લાંબા હેલ્યા આવે એ સુધી છે. અને મોર ગાવડા જો આ ભાગા ભાગ કરે, હા દોરાવા હાટે હાલ્યા જઈ હે ઘરે સારીને વળાઈ જાય. બીજા ગાયુંવાળા કંઈક આગળ વહી ગયા છે, આપણે એક રહી જાય છે વાંહે આજ. પણ આમને ઉતાવળ બહુ જો, કેટલી મોર હેલી જાય, આકલો મારી તો ના રહેતા. હા હા, આમને જો ઢીલા મૂકી તો જાય રૂમાડો લઈ લે, પગે એક ડોટા ઘરે.